માણસા તાલુકાના બાપુપુરા ગામે શ્રી પીવી ચૌધરી વિદ્યાલય ખાતે ગુરુવારે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો જેમાં આંગણવાડી બાલવાટિકા અને ધોરણ નવમાં પ્રવેશ અપાવવામાં આવ્યો હતો કોઈપણ બાળક અભ્યાસથી વંચિત ન રહે તેવા પ્રયાસથી સરકાર દ્વારા આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો જે કાર્યક્રમમાં એડિશનલ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ રાજુ ભાર્ગવસર માણસાના પીએસઆઈ ગોહિલ બાપુપુરાના સરપંચ પ્રકાશભાઈ ચૌધરી શાળાના આચાર્ય શાળાના સ્ટાફ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કન્યા કેળવાની અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમ નિમિત્તે આજે અહીંયા બાપુપુરા ગામમાં પીવી ચૌધરી સ્કૂલની મુલાકાત માટે હું આવેલા અને આજ અહીંયા આંગણવાડી બાલવાટિકા અને ધોરણ નવમાં જે બાળકોને પ્રવેશ આપવાની પ્રક્રિયા પૂર્ણ કરી ત્યારબાદ એસએમસીના સભ્યો અને ગામના બીજા વાલીઓ અને જે આ કેળવાની મંડલના સભ્યો છે ગામના જે આગેવાનો છે એના સાથે ચર્ચાઓ કરવામાં આવી કે સ્કૂલમાં ક્યાં કયા જરૂરિયાત છે ના સ્કૂલમાં સુધારા કેવી રીતે થઈ શકે અન્ય બાબતોની ચર્ચા કરી અમે હવે બીજા સ્કૂલ તરફ જવાના છે